રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો બાસઠ તાલુકામાં વરસાદ. રાજકોટના લોધિકામાં પાંચ ઇંચ વરસાદ, ગીર સોમનાથના વેરાવળમાં પાંચ ઇંચ, જૂનાગઢના વંથલી અને માણાવદરમાં ચાર ચાર ઇંચ વરસાદ, બનાસકાંઠાના ભાભરમાં ચાર ઇંચ વરસાદ, જૂનાગઢના કેશોદ મેંદરડામાં સવા ત્રણ ઇંચ વરસાદ. રાજ્યમાં ફરી એકવાર મેઘરાજા જળ તાંડવ કરશે. ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં બે દિવસ ઓરેન્જ એલર્ટ. રાજકોટ લોધિકામાં ભારે વરસાદ. ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું. લોધિકા તાલુકાની નદીઓમાં ઘોડાપૂર, ખેડૂતોમાં ખુશીનો માહોલ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે સમીક્ષા થશે. શિક્ષકોની ભરતી સહિતની બાબતો પર ચર્ચા. વડોદરાના હરણી બોટ દુર્ઘટનામાં હાઈકોર્ટનો મહત્વનો હુકમ. પૂર્વ V M C commissioner H S Patel અને વિનોદ રાવ સામે ખાતાકીય તપાસના આદેશ. આખો પ્રોજેક્ટ ગેરકાયદે હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે હાઈકોર્ટમાં રજૂ કરાયેલા ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીના રિપોર્ટની વિગતો સામે આવી. રિપોર્ટમાં આરએમસી કમિશનરને ક્લીન ચીટ. દરેક બાબતને મહાનગરપાલિકા કમિશનર વ્યક્તિગત રીતે જુએ તે અશક્ય. રાજકોટમાં આજે હોટલ સંચાલકોની હડતાલ. ખાણીપીણી સાથે સંકળાયેલા વેપારીઓ હડતાલ પર. મનપા દ્વારા કરાતી સીલિંગ કાર્યવાહીના વિરોધમાં હડતાલ પર ઉતર્યા. હોટેલ, રેસ્ટોરન્ટ, કાફે સહિત આઠસોથી વધુ ધંધાર્થીઓએ બંધ પાડ્યું. સુરતમાં દાણચોરી મામલે મૌલવી અબ્દુલના નિવાસસ્થાને search. Call detail, bank detail, WhatsApp chattings અનેક રહસ્ય ખોલશે. એસઓજીએ ફેઝલ અને ચાર જ્વેલર્સે ફરતે તપાસ કેન્દ્રિત કરી. દુબઈની આઠ ટ્રીપ મારનારો મૌલવીનું નફામાં પચાસ ટકા કમિશન હતું. બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબ સહિત દેશના સાત રાજ્યોની તેર વિધાનસભા સીટો પર પેટા ચૂંટણી માટે મતદાન. આમાંથી ઘણી બેઠકો લોકસભાની ચૂંટણી બાદ ખાલી પડી છે, કારણ કે ઘણા ધારાસભ્યોએ લોકસભાની ચૂંટણી લડી હતી, જે બાદ તેઓએ વિધાનસભામાંથી રાજીનામું આપ્યું હતું. આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર એક મોટો અકસ્માત થયો. અકસ્માતમાં ડબલ ડેકર બસ આગળ જતા દૂધના ટેન્કર સાથે અથડાઈ હતી. દુર્ઘટનામાં અઢાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા, જ્યારે ત્રીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ. તમામ ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દુઃખ વ્યક્ત કર્યું. અધિકારીઓને ઘટના સ્થળે પહોંચવા આદેશ.